રાજ્ય સરકારના કૃષિ સહાય પેકેજથી Mahisagarના ખેડૂતોમાં ભારોભાર રોષ છે. ખેડૂતોના પાક ધિરાણ માફ કરવા Mahisagar કિસાન સંઘની માંગ છે. 52 પાટીદાર સમાજ ઘર લુણવાડા ખાતે ખેડૂતલક્ષી મીટિંગ મળી. બેઠકમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ રાહત પેકેજને મજાક ગણાવ્યું. તાત્કાલિક ધોરણે ક્રોપ લોન અને દેવું માફ કરે તે ખેડૂતોની માંગ.
એકત્રિત થવાનો એક જ મુદ્દો અને એક જ કારણ પર અમે ભેગા થયા છે. આગળની વ્યૂહરચના સરકારે જ્યારે ગઈકાલે 10,000 કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું, સહાય પેકેજ જાહેર કરીને ખરેખર Mahisagarના ખેડૂતોની એક મશ્કરી કરી એમ કહીએ તો ખોટું નથી. ગુજરાત સરકાર ક્રોપ લોન ખાતું કેસીસી 3 લાખનું ધિરાણ ખરેખર Mahisagar જિલ્લા માટે અને દરેક ખેડૂત માટે માફ કરે તો જ આ કિસાન આગળ આવી શકે એ પોઝિશન છે.
ના, એક યુવાન ખેડૂત તરીકે હું ગુજરાત સરકારને નમ્ર વિનંતી કરું છું કે Mahisagar જિલ્લાની અંદર જે કમોસમી વરસાદ પડવાના લીધે ડાંગરનો જે પાક નિષ્ફળ ગયો છે, તો ગુજરાત સરકાર જે ખેડૂતોનું જે કૃષિ ધિરાણ પાક છે તે 3 લાખની મર્યાદાની અંદર માફ કરે, જેથી ખેડૂત ફરી ખેતી કરીને ઊભો થઈ શકે. જે પણ ડાંગરનો પાક છે અને અન્ય પાકો છે તેમાં ખેતીના ખર્ચાને એનાલિસિસ કરીને દરેક અનાજમાં ટેકાના ભાવમાં 50%નો જો વધારો કરે તો ખેડૂતને બચી શકે એમ છે.
નામદાર ગુજરાત સરકારે જે પેકેજ બહાર પાડ્યું, એક હેક્ટર દીઠ 22,000, જે ખરેખર ખેડૂતની એક મશ્કરી સમાન ગણાઈ શકાય. કારણ કે એક હેક્ટરની અંદર એક સિઝનની અંદર ખેતીનો ખેડથી માંડીને બિયારણથી માંડીને નિંદામણથી માંડીને એનો લણવાનો અને એને સાફસૂફી કરી અને ખેતીવાડી બજાર સમિતિ સુધી પહોંચાડવા માટેનો જે ખર્ચો છે ને, એટલો ખર્ચો પણ એક હેક્ટરે આ જે 22,000 રૂપિયાની જે સહાય એક હેક્ટરે આપીને એ પણ પૂરી થતી નથી. જે ખરેખર આમ આપણે જોઈએ ને તો ખેડૂતની આ એક મીઠી મશ્કરી છે.